ઠરી ગયા તો ઘડીક તાપ આવી જાવ.
હા હા,
ખાવું નહીં તમારે કોઈને રહેવાય દો.
ફેમિલી ચા પીવા.
હાલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, જય મા મંગલ. અત્યારે આપણે બ્લોગ સ્લો કરી દીધો છે ને આ તો આપણે કપામાં બ્લોગ બનાવવાનો છે. તો અત્યારમાં તો ઠંડી છે એટલે બધા તો આપણે તાપીએ છીએ ને બધા તો કપાવીને. હું કે રોનક
ટ્રેક્ટર
રોનકભાઈ રમે છે તો ટેક્સર ને દેખાડે છે. શું કરો મમતી બેન?
હાથ ઠરી જતી તાપી સી.
ગા ઠરી જાય એમ ને?
તો આ બધા કપા વીણવા મીડા, ભલે વીણતા, આપણા તો તાપી લેવું છે.
હું એટલે આટો વી આવ્યું કે પેલા તાપી લેવું.
બેરા થઈ ગયા હાથ.
હું એટલે જ વી આવી કે આપણે પેલા ઘડીક તાપી લઈ ને પછી દાવ કપા વીણવા. બધા ભલે વીણતા કપા. અત્યારે જો આપણે કપા વીણવા વી આવ્યા છે ને અમારા રમેશભાઈ ની જો કપા વીણે. કા રમેશભાઈ કપા વીણો?
હા, ટાઈટ લાગે ભાઈ.
ટાઈટ લાગે?
તો આમાં થોડો કપા વીણે ટાઈટ નો.
કપા વીણવાનો જ હોય ને ટાઈટ નો.
ઠરી ગયા હાવ.
ઠરી ગયા તો ઘડીક તાપા વી જાવ.
હા હા, તમે વીણી જાઓ, એમ કામ કરો.
આમ છે એમ તો તાપતા હતી આવડા બધા કપા વીણતા એટલે ઠરી ગયા. હું કઈ ઠરી નહીં, હું તો કપા ના ના તાપતી હતી.
હા, તારે કપા વીણવાની પી તો એમ જ થાય ને ભાઈ.
એવું ન હોય, તાપી લેવાના ઘડીક પીછે વીણ લેવાનું હોય ને,
તાપા તોય તાપી ના હોય તો તરત ઠરી જાય. તો શું કરું?
પાછું તાપી આવવાનું
કેટલી ફેરી જાવું પછી? બે ફેરી તો જઈએ.
એવું છે ભાઈ. અત્યારે તો કપા વીણી ને એવું છે, ઘડીક તાપવા જાય ને ઘડીક કપા વીણીને એવું છે ને બધે તો કપા વીણવા મળ્યા છે અત્યારે. ને આપણે ઘડીક હવે કપા વીણવા મળી. અત્યારે તો કપા વીણતા કપા વીણે અત્યારે વ્યવસ્થિત બપોર કરવા તો વિમાન મટે છે. એવું છે અત્યારે તો વળીને પાછું આવી જાય, માથે ફરે છે.
પાણો મૂકી દે તો ને.
આ ઓરા જ છે. અત્યારે તો બપોર થઈ ગયા ને શીણા દાળ બનાવી નાખી અને હવે આપણે છે ને બપોર કરી લઈએ. અત્યારે બપોર થઈ ગયા છે. અમારા રમેશભાઈ બધા બપોર કરવા બેઠા છે. કા રમેશભાઈ
બોલે ને
બપોર કરવા બેઠા કે
તો બપોર તો કરવા પડે ભાઈ. કપા વીણી વીણી થાકી ગયા
ભૂખા છે ભૂખા.
ભૂખા છે? ખાવું નહીં તમારે કોઈને રહેવાય દો.
તો શું કરશું? ખાવું નહીં તો હાલે તો હાલો આપણે હજી કપા વીણવા ભાઈ.
હું ખાઈ લઉં ને એમ.
હાલ હાલ ભાઈ, આપણે અહીં કપા વીણો તો આવેલા છે.
હા,
હા, ઈવડે ખાવા આવેલા આપણે થોડા.
હા,
ને હવે ખાઈ લ્યો, બીજું હું કપા વીણવાનું છે ને બપોર પછી.
તો વાંધો નકર તમે તો ઊભા થઈ જાય.
હા, તો કેટલી મજા આવે ખાવાની અહીંયા વાડીઓમાં.
ના ના, વાડીઓમાં તો મજા જ આવે ને. તો બધા ખાવા બેસી ગયા છે, આમ બેસી ગયા, અમે બેસી ગયા. તો હવે આપણે બપોર કરી લઈએ.
તો ફેમિલી તમને કેવો લાગ્યો વ્લોગ એ કમેન્ટમાં જરૂર ને જરૂર જણાવી દેજો. તો ફરી વાર પાછા આપશે બનાવવા. અને હવે આપણે જવું છે નાવા. અત્યારે મસ્તીનો તડકો થઈ ગયો છે, તો આવા તડકાનું જ નવાય, બહુ સવારે કે હાંજના ન નવાય. તો અત્યારે કે નાવું છે ગરમ પાણી કરીને, પછી ઠંડા પાણીમાં તો ન, આમાં ખુલ્લી કુંડ હોય ત્યારે ઠંડુ પાણી બહુ હોય. તો અત્યારે કે નાહી આવીને ફ્રેશ થઈ જાય, પછી આપણે મળીએ.
Six and a half hours later.
તો ફેમિલી અત્યારે નાઈને વી આવ્યો છું અને હે કે થોડું ઘણું ટાઢું તો પાણી લાગ્યું, ગરમ પાણી નહોતું કર્યું. અમે મોટર ડારની મોટર હતી કે એ ચાલુ કરી દીધી કે પછી એમાં નાહી લીધો, કેમ કે એમાં ડાર હોય કે એમાં ગરમ પાણી જ આવતું હોય. થોડીક વાર ઠંડુ આવે પછી પાછું ગરમ આવે તો એટલે એમાં હે કે હાલા કરે. અને મારા બા હે કે ટાઢા પાણી નાહ્યા.
તો ટાટા પાણી નાઈ નાખું.
હા, મારા બા ટાઢા પાણી નાહી નાખ્યું ને મેં ડારની મોટર ચાલુ કરીને પછી નાહી લીધો.
તેથી ગરમ પાણી કર્યું.
અત્યારે જો મસ્તીનો હે કે છા આવી ગયો છે. વાહ વાહ, ઉભરાઈ ન જવા દેવે.
એટલે થોડું ગેસ સાફ કર્યો છે.
હા
તો ગેસ સાફ કર્યો પાછો બગડી ન જાય ગેસ.
હા, હો બગડી જાય, બહુ ધ્યાન રાખવી પડે.
તો
હાલો તો ગરમા ગરમ ચા બની ગયો છે, તો પી લઈ.
હાલો પી લઈએ.
હાલો તમે બધા ચા પીવા.
હાલો ફેમિલી ચા પીવા.
અત્યારમાં મારા મમ્મી કે જો કપા વીણવા મીડા છે બા.
કપાસ ના મીંડા આવે.
હા, કપા વીણવા મીડા. હવે જો તુર પાકી ગઈ છે માં.
હજી પાછી
હા, જરીને તમારે માથે જ છે જો.
એ તો એ થોડી દાણા હોય છે.
જો આ તુર છે આ બધી, પછી માથે સડા છે ને બધા વેલા છે.
ભાલો
આ જો આ છે કે આ મહી છે, જો મહી સડીએ દવા છાંટવી પડશે જરી અહીં. અરે કે મહી છે બધી. હવે કે દવા કે એવું કંઈક છાંટવું પડશે, નકર પાછું કે બકાલું નહીં થવા દે. બહુ બકાલું તો નહીં, થોડું ઘણું છે તો એમાં શાક પૂરતી થઈ રહે એવું છે. એટલા બે ત્રણ છોડવા હે, કાંઈ લાટ કાંઈ બકાલું હે નહીં, એટલું હાલા કરે શાક પૂરતી થઈ રહે એમાં. હાલ લાટ બકાલું નથી કર્યું. ફેમિલી જો મસ્તીનું છે કે ગલગોટા થઈ ગયા છે. જો આ ઝાડું એક કર્યું પણ થઈ ગયું ચોમાસાનું. જો મસ્તી ને મસ્તી નહીં કે ફૂલ આવી ગયા છે. જો હે જરા બધા મસ્તીના ફૂલ આવી ગયા. ગલગોટાનું ફૂલ કોને કોને પસંદ છે કમેન્ટ કરી દેજો. આપણને તો બહુ પસંદ છે એ ફૂલ, મસ્ત સુગંધ મસ્ત આવે ને આમ શોમાંય બહુ મસ્ત લાગે એ ફૂલ. ને બીજે એક જો આ ફૂલ છે, જો આ કરણ ફૂલ કહેવાય. એક આ ફૂલ છે, ઓલા કરણ ફૂલ નહીં, ટીકડી ફૂલ, ટીકડી ફૂલ જેવું કંઈક નામ આવે ને એ ફૂલ કહેવાય. અમારે અહીં છે કે એ બે ફૂલના ઝાડવા છે, વધારે ફૂલ થતા ને એક ટીકડી ફૂલ અને એક એ ગડગોલો, એવા બે ફૂલ જેવા થઈ જાય, વધારે ન થાય. એમાં જમીન ખારું પટ પડે કે એટલે ફૂલ કાંઈ ઉજરે નહીં, સોમામાં ઉજરી જાય. પછી પાછા આવો શાળો અને એવું આવે કે ઉનાળો તો ફૂલ વૈયા જાય બધા, એટલે ન થાય. મારે હવે માલને નીણ એવું બધું કરવાનું છે, કેમ કે ટાઈમ થઈ ગયો છે. ને જો પક્ષી ઉડવાનું ચાલુ થઈ ગયું છે. અત્યારે દિન છે કે બહુ ટાઈટ બહુ પડે છે, તો અત્યારે દિનનો કોટ ચડાવી લીધો છે આપણે પાછો, કેમ કે ટાઈટનો બહુ રિસ્ક ન લેવાય, કોટ પહેરી લેવાય એવું હોય. તો ફેમિલી અત્યારે કપાસ વીણીને વી આવે છે પાછા ઘરે, અને અત્યારે કે લેટે વી ગઈ. જો ભાઈ ફોક્સ કરી નાખો ફોકનો. હા
તો
લેટ વહી ગઈ એમ છે, અત્યારે ખરા ટાઈમે જ લેટ વહી ગઈ. ઘણી વાર થાય એવું તે પછી ફોક્સ ના અહીંયા રાખી તે પછી કરી નાખી.
રાંધવા ટેમે લેટ વહી જાય.
હા હા તો ટાઈમે જ લેટ વહી જાય.
તો
હમ અત્યારે રાંધવા ટાઈમ થાય, લેટ ને જવાનો ટાઈમ થાય એવું થાય તે પછી ફોક્સ ના અહીંયા જ રાખી. હવે રાંધવા મળે બીજું હું ફોક્સ તો કરી દીધો. તો ફેમિલી અત્યારે મસ્તીની તીખારી, દૂધ ને રોટલા બની ગયા છે.
હા, મેં તો વાલોનું કર્યું હો પાછું.
બાને જો વાલરનું છે, મારે તીખારી છે.
મને મને ભાવે નહીં તીખારી, એટલે તીખારી ન ભાવે.
હમ હા એટલે હા તો હાલો ફેમિલી વાલું કરી લઈએ. તો ફેમિલી વાલું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. અને આ અહીંયા જો આને આપ્યો કે રોટલો
આખો આપ્યો, આખો.
આખો આપ્યો? હા બે એમ ને બે રોટલા ભાઈ ખાઈ લીધા છે ને હવે જો ધરાઈ ગયો છે,
હા હા, પેલા આપી આવી બી પાછો આપ્યો.
પાછો આપ્યો.
હા,
બે રોટલા ખાધા આજે.
બે ખાટલા, હા, બે એટલા ખાધા.
એટલે કાંઈ છે કે એક જ ખાય, આજ પાછા બે ખાઈ ગયો, એટલો ભૂખો છેલ્લો હતો.
હમ.
આખો તમે કપાને વીંધાય તો હારે હારે આટા મારતો હોય કે એકનો બે નહીં તે પછી ભૂખો થાય કે તે અત્યારે ખાઈ લે બબે રોટલા એમ હે. અને ફેમિલી હવે બસ જો આજનો વ્લોગ છે કે અહીંયા પૂરો કરી દઈએ છે અને આશા રાખી છે કે તમને અમારો વ્લોગ ગમતો હશે. ગમતો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર. સબસ્ક્રાઈબ તો જરૂર ને જરૂર કરજો. તે હમણાંથી ઓછો કરો છો વીડિયો તો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો યાર સબસ્ક્રાઈબ કરી દેજો, મજા આવશે જોવાની. હવે મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.